નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ સોના અને ચાંદીના ભાવની માહિતી લઈને. તો મિત્રો, આજે અમેરિકાએ અચાનક કરી દીધી એક મોટી જાહેરાત. મિત્રો, ઉત્તરાયણ બાદ આજે મિત્રો ઉત્તરાયણના બીજા જ દિવસે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. એવામાં મિત્રો સવાલ એ થાય કે હવે અત્યારે સોનું ખરીદી લેવું કે હજુ થોડીક રાહ જોઈ લેવી? જે મિત્રોના બીજા મહિનામાં લગ્ન હોય તેવા મિત્રો માટે પણ અત્યારે માઠા સમાચાર આવી ગયા છે, કારણ કે મિત્રો અત્યારે સોનાનો ભાવ વધી રહ્યો છે. તો અત્યારે સોનું ખરીદવું કે મિત્રો પહેલો મહિનો પૂરો થયા બાદ સોનું ખરીદવું તેવી ચિંતામાં અત્યારે મુકાઈ ગયા છે મિત્રો. તો અત્યારે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે આજના સોના અને ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે. તેમજ મિત્રો આજે ઇન્ટરનેશનલ બજારમાં પણ વાત કરીએ તો મિત્રો ઇન્ટરનેશનલ સરાફા બજારમાં પણ સોના અને ચાંદીના ભાવની અંદર બંનેમાં વધારો જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં પણ મિત્રો ત્રણથી ચાર દિવસ સુધી આ વધારો યથાવત રહે તેવું પણ મિત્રો જાણકારો દ્વારા માહિતી આપવામાં આવી છે. તો મિત્રો હવે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેમાં સૌપ્રથમ ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે છ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો બાસઠ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર છસો એકવીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છ્યાસી હજાર બસો ને દસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં આજે સાતસો ને ચાલીસ રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે વાત કરીએ કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એકવાર આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીશું, જેમાં એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર પાંચસો તેત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું પંચોતેર હજાર ત્રણસો ત્રીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ત્રેપન હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે જોઈએ તો મિત્રો પંદરસો ને વીસ રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હવે આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીશું. આજે ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે? તો મિત્રો ચોવીસ કેરેટના દસ ગ્રામના ભાવ જોઈએ તો એંસી હજાર છસો ને ચાલીસ રૂપિયા વધ્યા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે. અને મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.